બધા રાક્ષસોને માર્યા, કાલી નાગને ન માર્યો. કારણ કાલી નાગ એ ઇન્દ્રિયાધ્યાસ છે. આંખ, કાન, જીભ ખોટા કામ કરે તો એને ફોડી ન નખાય, પણ એને વશ કરવી જોઈએ. અને પરમાત્માએ એ કાલીના ધરામાં રહેતા એ કાલી નાગનો નિગ્રહ કરવા માટે ગેડી દડે રમ્યા અને ભગવાન અંદર ગયા અને ત્યાં જઈને યુદ્ધ કર્યું. અને એ યુદ્ધની અંદર કાલી નાગને પોતાના વશ કરી અને પરમાત્માએ કીધું કે અહીંથી વયો જા. કાલીનાગ કહે છે, હું બહાર જાઉં તો ગરુડ મને મારી નાખે, હું ક્યાં જાઉં? તો કે ભગવાને કીધું તું રમણદીપમાં જા. રમણદીપ એટલે જે જગ્યાએ ભગવાનનું ભજન થતું હોય એવું સ્થાન એટલે રમણદીપ છે. અને પરમાત્માએ એને રમણદીપમાં મોકલે છે. જ્યારે પરમાત્માએ એને માર્યો નહીં ત્યારે નાગપત્નીઓ ભગવાનને મોતીડાથી વધાવે. થાળ ભરી સજ મોતીડે ને નાગણે કૃષ્ણને વધાવ્યા, નરસૈયાના નાથ પાસેથી નાગણે નાગ છોડાવ્યા. હે જળ કમળ
છાણી જાને બાળા,
સ્વામી અમારો
જાગશે,
ગાવ જાગશે.
તને મારશે મને બાળ હત્યા લાગશે. હે જળ કમળ છાણી જાને બાળા.
નાગણીઓએ ભગવાનને મોતી થળીથી વધાવ્યા. પરમાત્માએ કાલિંદીના ધરામાંથી કાલી નાગનો નિગ્રહ કર્યો અને પછી એને રમણદીપમાં મોકલ્યો. એ કથા બતાવી. ભગવાને કાલી નાગનું એટલું ઝેર હતું કે વૃક્ષોમાં ફળમાં ઝેર થઈ ગયું હતું, એટલે કાલિંદીના કિનારે જેટલા વૃક્ષો હતા એને બાળવા માટે થઈ અને પરમાત્માએ દાવાગ્નિ લગાડ્યો. દાવાગ્નિનું પાન ભગવાને કર્યું. પ્રલંબાસુર નામનો એક રાક્ષસ ગધેડાનું રૂપ લઈને આવેલો. પરમાત્માએ એનો પણ ભગવાને ઉદ્ધાર કરાવ્યો દાવદાદાના હાથે. કારણ કે એનો મિત્ર હતો એટલે ભગવાને એને મિત્રતામાં માર્યો નહીં, પણ દાવદાદાને કીધું તમે મારી દો, તમારે વાંધો નહીં. ભગવાને પ્રલંબાસુર નામના રાક્ષસ પાસે પ્રલંબાસુર નામના રાક્ષસને દાવદાદાના હાથે ઉદ્ધાર કરાવ્યો. પછી ભગવાન ગાયો ચરાવતા થયા એટલે પરમાત્મા ગોપાલ બન્યા છે. ગો કેતા ઇન્દ્રિયો, પાલ કતા એનું રક્ષણ કરે. આપણી ઇન્દ્રિયોનું જે રક્ષણ કરે એ આપણો ગોપાલ છે.